ટેકનોલોજીનો જમાનો છે અને લોકો આધુનિક થઈ રહ્યા છે, તે સારી બાબત છે, પણ જો તમે પણ સોશિયલ મીડિયા પર અથવા કોઈ પણ વેબસાઇટ પર તપાસ કર્યા વિના વિશ્વાસ મૂકો છો તો તે ચેતી જજો, બચી જજો, નહીં તો મોટા પાયે નુકસાન ભોગવવાની તૈયારી રાખજો. કેમ કે સાયબર ફ્રોડ હવે માત્ર ભારત પૂરતો જ સીમિત નથી રહ્યો, હવે તે વિશ્વ સ્તરે વિસ્તરેલો છે અને તેમાં મોટી મોટી ગેંગો પણ સામેલ હોય છે. અને તેવો જ એક કિસ્સો અમદાવાદમાંથી સામે આવ્યો છે, જેમાં સાયબર ગઠિયાઓની આખી ટોળકીને ઝડપી લેવાઈ છે. કેવી રીતે આ ગઠિયાઓ લોકોને છેતરતા હતા, તેમનો સંબંધ કઈ ગેંગ સાથે છે અને તેમને કેવી રીતે ઝડપ્યા જેવી વગેરે બાબતો પર વાત કરવી છે આ વિડીયોમાં. નમસ્કાર, Vibes of India સાથે હું પાર્થ. અમદાવાદમાંથી લોકોને છેતરતી એક સાયબર ગઠિયાઓની ટોળકીને સાયબર ક્રાઇમની ટીમે ઝડપી લીધી છે અને તેમની તપાસ કરતા બાર મોબાઈલ ફોન, એકવીસ જેટલા Aadhaar card, PAN card, R C book, chequebook, પંદર જેટલા સિમ કાર્ડ અને એક પિસ્તોલ પણ મળી આવી છે. આ મામલે વધુ ખુલાસો કરતા સાયબર ક્રાઇમ ડીસીપી લવીના સિન્હાએ શું કીધું, ચાલો સાંભળી લઈએ.
કે આ લોકો બધા રાજસ્થાનથી આમાં લોકોને લાવતા હતા અહીંયા. આમાં ત્રણ જણ જે છે મુખ્ય માસ્ટર માઇન્ડ છે. એ લોકો દર મહિને ઘણા રાજસ્થાનથી યુવકને અહીંયા લાવતા હતા. એ લોકો અહીંયા ફ્લેટ ભાડે રાખીને રહેવાનું રહેતા હતા અને પછી આધાર કાર્ડમાં ફ્રોડ કરીને અલગ અલગ એડ્રેસ બતાવીને એ લોકો બેંકનું અકાઉન્ટ ખોલાવતા હતા. અને આ બધા બેંક અકાઉન્ટમાં તપાસ કરતા ટોટલ એકસો નવ કમ્પ્લેન પણ આપણને મળી છે. અને આ મોટાભાગના અકાઉન્ટ જે છે એ ઇન્વેસ્ટમેન્ટ ફ્રોડ, ડિજિટલ અરેસ્ટ અને ટાસ્ક ફ્રોડ, ટેલિગ્રામ ફ્રોડ માટે વપરાયેલું અકાઉન્ટ્સ છે. ટોટલ આ લોકો ચાર મહિનાથી આવી કામગીરી કરતા હતા. આમાંથી જે મુખ્ય ત્રણ આરોપી છે એ લોકો ચાઇનીઝ ગેંગ સાથે સંપર્કમાં હતા અને એ લોકોને આ અકાઉન્ટ સપ્લાય કરવાનું આ કામ કરતા હતા. મોટાભાગના જે આરોપી છે બધા રાજસ્થાનના છે અને અકાઉન્ટ જે એમને ખોલાયા છે ઇન્ડિયા ભારતના આપણે એકવીસ રાજ્યોમાં અને અનેક શહેરોમાં સાયબર ફ્રોડની જે કમ્પ્લેન થઈ છે એમાં આ બધા અકાઉન્ટ્સ વપરાયા છે.
અચ્છા, આ જે એકાઉન્ટ ભાડેથી માટે લોકોને બોલાવતા હતા, એ લોકોને શું પૈસા આપતા હતા, કેવી રીતના બોલાવતા? અને ત્રણ જે માસ્ટર માઇન્ડ છે એ કોણ છે?
આમાંથી એક માસ્ટરમાઇન્ડ આપણે પકડાયા છે, બાકી બે જે છે એ હજી ફરાર છે. અને જે નવ બાકીના જે નવ લોકો છે એ લોકોમાંથી જે બે જણ છે, સુરેશ અને અનિલ બિશ્નોઈ, આ લોકો અહીંયા ચાર મહિનાથી આ કામગીરી કરતા હતા. આ બધાને કમિશન અને અકાઉન્ટ ખોલાવવા માટેના પૈસા મળતા હતા. દસ વીસ હજાર જેટલું એમને આપવામાં આવતું હતું. એમના ઓરિજિનલ આધાર કાર્ડ તો એ લાવતા હતા, એ સાથે એડ્રેસ ચેન્જ કરીને આ લોકો ઓટીપી શેર કરતા હતા અને એડ્રેસ ચેન્જ કરાવતા હતા. જે મૂળ જે ત્રણ માસ્ટર માઇન્ડ છે એ લોકો આ કામ કરતા હતા અને બેંક અકાઉન્ટ આ લોકો આ રીતે આપતા હતા. તો આમાં જે મુખ્ય ત્રણ આરોપી છે જે આપણે પકડ્યા છે ટોટલ, એમાંથી સુરેશ બિશ્નોઈ અને અનિલ બિશ્નોઈ આ બે જણ છે. એક ઓગણીસ વર્ષનો છે, એક વીસ વર્ષનો છે. આ ચાર મહિનાથી અહીંયા અમદાવાદ ભાડે રહેતા હતા. જે ફ્લેટમાં આપણે અત્યારે હાલ રેડ કરી છે ત્યાં બે મહિનાથી રહેતા હતા. એ અગાઉ બીજા એક જગ્યા પર ફ્લેટ આ લોકો ભાડે રાખતા હતા અને આ લોકો પોતાના પરિચયમાં જેટલા પણ મિત્ર હોય કે સંબંધી હોય કે ગામમાં જે લોકો છે એમને આ રીતે પૈસાની લાલચ આપીને અહીંયા અકાઉન્ટ ખોલાવવા માટેની લાલચ આપીને અહીંયા બોલાવતા હતા. અને બીજો એક મુખ્ય આરોપી છે જે કુલદીપ, એ બીજા બે આરોપી છે અભિષેક બિશ્નોઈ અને સુનિલ ધીરાની, એ આ ત્રણ માસ્ટર માઇન્ડ છે અને એ લોકોના સંપર્કમાં સતત હતો અને ચાઇનીઝ સાથે પણ સંપર્કમાં હતો.
આ સિવાય પણ જે લોકો મુખ્ય આરોપી છે તે ચાઇનીઝ ગેંગ સાથે અથવા લોરેન્સ બિશ્નોઈ સાથે સંકળાયેલ હોવાની આશંકા છે. તેના વિશે તમારું શું કહેવું છે અમને કોમેન્ટ કરી જરૂરથી જણાવશો અને આવી અવનવી અપડેટ્સ માટે જોતા રહો Vibes of India.